અત્યાર સુધી રમેશભાઈ, વિશ્વકર્મા ભજન મંડળ તરફથી આપણે સમાજના લગભગ સવા પાંચ લાખ રૂપિયા આવ્યા છે. એટલે આ પહેલા ગયા વર્ષે સવા બે લાખ રૂપિયા આવ્યા હતા, જાન્યુઆરીમાં એમણે લાખ રૂપિયા આપ્યા, એપ્રિલમાં માર્ચમાં લાખ રૂપિયા આપ્યા, અત્યારે પચાસ હજાર રૂપિયા આપણે ડિસેમ્બર સુધી પચાસ હજાર, એમ કરીને અત્યાર સુધી સવા પાંચ લાખ રૂપિયા. આજે સમાજના ફક્ત પૈસા આવ્યા એવું નથી, પણ જેટલા ઘરમાં જઈને એમણે જે જ્ઞાનની જે જ્યોત જગાવી છે ને, એની કોઈ આપણે સરખામણી ના કરી શકીએ, એની કોઈ તુલના નથી. કે આજે આપણે જોઈએ છે ઘર ઘરમાં બધા ભજન ભજન આજે ભજન સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને ખરેખર એ તમારી લોકોની તમારી જે શરૂઆત થઈ એનાથી આજે આપણા સમાજમાં ઠેર ઠેર આજે ભજનનો કાર્યક્રમ રખાય છે અને લોકો ભક્તિમય થયા છે. આજે હાલ નક્ષે હમણાં ગીત ગાયું, આ આપણે આ છે પાર્થ છે, ધ્રુવ છે, પછી જીયા છે, પછી આ આરવ ને આરવ ને આરવ ને આરવ છે, પ્લસ આપણી બધી બહેનો છે. આજે આ એક વસ્તુ બહુ સિમ્પલ નથી કે જ્યારે બી કંઈ બી વસ્તુ નવી કરવી હોય ને, જ્યારે રાજા રામ મોહન રાય હતા ત્યારે એ વખતે જમાનો આ બાજુ ચાલતો હતો અને રાજા રામ મોહન રાય ઓપોઝિટ બાજુમાં જઈને એમણે સતી પ્રથા બંધ કરી. જ્યોતિરાવ ફૂલે કે જ્યારે હરિજન, આજે હરિજનોને જે મહત્વ આપવામાં આવ્યું એ જ્યોતિબા ફૂલે. એટલે કોઈ બી વસ્તુ જ્યારે આપણે કરવી હોય તો નદીના વહેણથી જ્યારે આપણે ઓપોઝિટ જઈએ, આજે નદીનું વહેણ કઈ બાજુ જાય છે? બસ જલસા કરવાના, કમાવાનું, જલસા કરવાના, વાપરવાનું, ખાવાનું, પીવાનું અને બસ વ્યસનની બાજુમાં આજે આપણે બધા જતા હોઈએ ત્યારે નદીના વહેણથી સામે જઈને તમે જે આજે આધ્યાત્મિક ક્રાંતિ જગાવી રહ્યા છો એના માટે સમાજ, આખો સમાજ તમારો ઋણી છે. અને હું કોઈ શબ્દો નથી, કેમ કે બીજું એક વાત કહું કે આજે આપણે આ ફંડ આવે છે ને એના લીધે અત્યારે હવે આપણે એક નવી એક પ્રવૃત્તિ ચાલુ કરી છે કે વિશ્વકર્મા શિક્ષણ સહાય યોજના. અત્યાર સુધી આપણે શું હતું કે પહેલીથી લઈને ચોથી સુધી બે હજાર રૂપિયા આપતા હતા, પાંચમીથી લઈને સાતમી સુધી અઢી હજાર આપતા હતા, આઠમીથી લઈને દસમી સુધી ત્રણ હજાર આપતા હતા અને દસમી પછી આપણે સાડા ત્રણ હજાર આપતા હતા. આ વર્ષથી આપણે આ જે રકમ છે એ વધારીને પહેલીથી લઈને આઠમી ધોરણ સુધી આઠ હજાર રૂપિયા દર વર્ષે આપણે આપશું અને નવમી, દસમી, અગિયારમી, બારમી એમાં બાર હજાર રૂપિયા આપણે આપશું. એટલે અંદાજે આપણને એમ લાગે છે કે આજે આ વર્ષે તો કદાચ આપણને અંદાજ નથી આવી રહ્યો, પણ આવતા એક બે વર્ષમાં જો સો છોકરાઓ બી આનો લાભ લેશે ને તો વર્ષે ખાલી દસથી બાર લાખ રૂપિયા સમાજમાં શિક્ષણ માટે વપરાશે.
આ એક દાતાઓની તમારી બધાની એક, હું કહું ને, આપણા દાતાઓની બી ખુમારી એટલી છે કે આ વર્ષે આપણે રમેશભાઈને બધાએ નવું એક એવું કર્યું કે ભાઈ, આપણે વર્ષમાં એક જ વાર લેવાનું. અને આ વખતે વર્ષમાં એક વાર એવી રીતના દાતા પાસેથી આપણને લગભગ પચાસેક લાખ રૂપિયા આવી ગયા અને હજી આપણને દસથી પંદર લાખ રૂપિયા આપણે દાતાઓ પાસેથી અપેક્ષા રાખીએ છીએ. એટલે પંદર એટલે લગભગ પાસઠ એક લાખ રૂપિયા આપણને દાતા પાસેથી દર વર્ષે આવશે. અને સાથે અત્યારે હવે એવું હતું, અંબાજી કેમ્પ પણ આવ્યો તો બધાને એવું હતું કે દાતાઓ પાસેથી માગ્યા એટલે દાતાઓ પાસે માગવાના કેવી રીતે? પણ માતાજીની દયા અને ભોળાનાથની દયા કે આજે અંબાજી કેમ્પ જ્યારે ચાલુ કર્યો ત્યારે કોઈની પાસે માગવા નથી જવું પડ્યું અને અત્યાર સુધી આઠ લાખ રૂપિયા આપણે અંબાજી કેમ્પ આપી જવાના.